દેવગઢ બારીયામાં ખનન માફિયાઓ અને ખાણ ખનીજ અધિકારીઓની મિલીભગતથી થતા ખનનની સામે લોકોનો રોષ સામે આવ્યો છે. ખનીજ ખાતાની નહિવત કામગીરીને લઈને ગ્રામજનોએ આવેદનપત્ર પ્રાંત અધિકારીને આપ્યું છે. દેવગઢ બારીયામાં ખનન માફિયાઓની રેતી ચોરી કરવાની એટલી હદે ભૂખ વધી ગઈ છે કે હવે નદી નાળા તો ઠીક, પરંતુ હવે તો સરકારી પડતર જમીનોને પણ ખોદી કાઢીને તેમાંથી રેતીની ચોરી કરતા ખનન માફિયાઓ સામે ભૂસ્તર શાસ્ત્રીના બાબુઓની રહેમ નજરથી થતી હોવાનું લોકમુખે ચર્ચા વહેતી થઈ છે. રોજની લાખો ટન રેતી ચોરી કરીને વેચી મારતા ખનન માફિયા પર અંકુશ લગાવવા અને સરકારી પડતર જમીનમાંથી રેતીની ચોરી થતી બચાવવા દેવગઢ બારિયાના બૈણા ગામમાં થતા ખનનને અટકાવવા માટે ભૂલવન ફળિયાના સ્થાનિક રહીશો દ્વારા આખરે બારિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ખનન માફિયાઓ દ્વારા થતા બેફામ ખનનને અટકાવવા ધારદાર રજૂઆત કરી.
શું નામ છે તમારું?
પરમાર નરોદભાઈ ગોવિંદભાઈ, ગામ ભુલવાણ. મારા ગામની અંદર સરકારી જમીન પડતર છે, એની અંદર રેતી કાઢી જાય છે, એના માટે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
શું છે એમાં રેતી કાઢી એમાં શું થાય છે?
એમાં નુકસાન થાય છે અને ખાડા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે. પ્રધાનમંત્રી સડક યોજના છે, એ રોડ બી એમાં તૂટી જશે. અવર જવર માટે નુકસાન થાય છે, એના માટે આવેદનપત્ર આપવા માટે સરકારને
તમે એ લોકોને જાણ કરી છે કે ભાઈ અહીં ગાડી રેતી નહીં કાઢવાની?
જાણ કરી છે, પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અત્યારે.
બોલો, શું નામ તમારું?
શંકરભાઈ મહાનભાઈ સંગાડિયા, ગામ ભૂલવાણ.
શેના માટે આવ્યા છો?
અમે રેતી કમળાબેન ધનામયાથી રેતી કાઢી જાય છે અને અમે એમને ગામજનોથી બધા ના પાડી, પણ એ માનતી નથી. જબરજસ્તી ધાક ધાક ધમકીથી રેતી કાઢી જાય છે અને કોઈ વાર માનતી નહીં. એને પડખે અમારી જમીન આવી છે, એનું ધોવાણ થાય છે. એ અટકાવવા બદલ અમે સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ.
નંદલાલ દશરથ સંગાડિયા, ભુલવાણનો રહેવાસી. આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે. સરકારી જમીનમાં રેતી ખનિજ માફિયા વારંવાર અમે કહીએ તો પણ ગાડીઓ રાત્રે દસથી સવારે આઠ નવ વાગ્યા સુધી જાય. એક બે વાર રોકી પણ નહીં માનતા, દાદાગીરીથી રેતી માફિયા ગાડીઓ લઈ જાય છે. એના માટે અમે સરકારશ્રીને વિનંતી, શ્રી મુખ્યમંત્રી સાહેબને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે.
શું નામ છે?
પરમાર બાબુભાઈ સોમભાઈ.
શેના માટે આવ્યા?
રેતી રેતી ખની કાઢી જાય છે, એના માટે અમે આવેદનપત્ર અપાયા છે. અમારા ગામમાં પડતર જે સરકારી જમીન છે એની અંદરથી આજે કમળાબેન ધનાભાઈ છે એ રાતના જે રાતના આવે છે અને દસ ત્રીસ પાંત્રીસ ગાડી દરરોજની કાઢી જાય છે, પણ હમણાં વરસાદ પડ્યો ત્યાંથી ગાડી આવતી નથી. પણ મોટા મોટા ખાડા પાડી ગયા છે અને અમારા જે માલિકીની જમીન છે એમાંથી પણ ધોવાણ થાય અને એ પણ પુરાઈ જાય છે. એના માટે અમે આ માફિયાઓને રેતી કાઢનારને કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સરકારને અરજી આપવા આવ્યા છીએ, જેથી કરી તાત્કાલિક એને પગલાં લે એવી અમારી ગ્રામજનોની અરજ છે. અને અમે પણ વારંવાર કલેક્ટર, દાહોદ કલેક્ટર સાહેબને, સચિવ ગાંધીનગર સાહેબને પણ અરજી આપી છે. માન્ય મંત્રી સાહેબને પણ અમે અરજીઓ રજૂઆત કરી છે વીડિયો દ્વારા. તો પછી આવા અમે દેવગઢ વારે પ્રાંત નાયબ કલેક્ટર સાહેબને પણ અમે આપેલી આરપીડી કરી, પણ તો પણ કોઈ પણ સ્થળ પર આવ્યા નથી. એટલે અમે ફરી પાછા ગ્રામજનો મળી અને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છે.
Bureau report, S nine news, Devgadh Bariya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.